બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની આ કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથામાં યાન પર્વનો મહિમા ચાલી રહ્યો છે અને યાન પર્વનો આજે ત્રીજું કડવું શ્રવણ કરશો. બીજા કડવામાં તમે સાંભળ્યું કે ભગવાન શ્રી હરિએ પાંડવો ઉદાસ થયા ત્યારે એમને ઉપદેશ કર્યો કે કેવી રીતે કાયા તજવી, કાશીમાં કરવત મુકાવે એને આત્મહત્યા ન કહેવાય, ભૈરવ જવ ખાય એને પણ પાપ ન લાગે, સતી નારી એના સ્વામીની સાથે પોતાના દેહનો ત્યાગ કરે એને આત્મહત્યા ન કહેવાય. અને શાસ્ત્રના આધારે આ બધી વાતને તમે સમજી જાઓ ને હિમાલય જઈને તમે હાડ ગાળો અને સ્વર્ગના નિવાસી થાઓ, હવે આ ધરતીમાં મજા નથી. ત્યારે યુધિષ્ઠિર કહે છે કે પ્રભુ એ તો બરાબર, પણ કળિયુગની અંદર વિપ્ર બ્રાહ્મણના બધા એ લોકોના કેવા કર્મ થઈ જશે ને એ શું શું કરશે? ત્યારે ભગવાન એના વિશે બધી વાત કરી તે તમે આ બીજા કડવામાં સાંભળીને હવે આગળ ત્રીજું કડવું સાંભળો. જય મુનિ ઋષિ એણી પેરે બોલ્યા, સુણ જન્મે જય રાય, વિસ્તારી તુજને સંભળાવું યાન પર્વનો મહિમાય. વિશેષ ચર્ચા વિપ્રતણી તને સંભળાવું રાજન, એ બધા લક્ષણ કળિયુગ કેરા વિભળ કરે મન. શુકલ થઈને શુદ્રનું જમેને લે સર્વેનું દાન, ઈશ્વરે ઉચ્ચ પદવી આપેલી એનું નહીં અભિમાન. વિપ્રો વિપ્રપણું દર્શાવવા નિત્ય કરે સટકર્મ, પણ પોતાની જાતિ તણો ધરબોળ ઘાલે ધર્મા.
ભસ્મ સોળે ને ટીલા રે તાણે, પણ જાતિ ધર્મ ન પાળે. લક્ષ્મી માટે તરપોડ જેવા પોતાનો અવતાર બાળે. દસ શૂદ્રનું રાંધીને પોતે એક કરે ભોજન, પાઈ દક્ષિણા માટે બ્રાહ્મણ બને કુટિલ કપૂત તન. યજમાન જાણે વિપ્ર જમાડ્યો ને એમ જવાડવ જમે. યજ્ઞ યાજ્ઞાદિક હોમને હવન શોધવા સારું ભમે. પાઠ પૂજા કરવાનું મળે એવી આશા ધારે, જો કોઈ બેસાડે પાઠ કરવા તો ગપાટા મારે. હોઠ ફફડાવે ને પાઠ બતાવે ને જીવ ભમે દો દિશ, યજમાનને તો અવળું સમજાવે પરપંચથી અહર્નિશ. હોમ હવનમાં પોતાના પક્ષના વિપ્રોને લઈને જાય, ન આવડ્યાની ન કાંઈ ચિંતાને વરુણમાં ગવાય. અભણ સગાને વરુણ માલે ને તેને બતાવે કેવું, ગૌમુખીમાં હાથ ઘાલી રેજે ચાલશે પોંગળ એવું.
એમ હાથે કરી કરે રે ઊંધું બ્રાહ્મણ કળિયુગ કેરી, અતિ ઈર્ષાળુ લાલચુ લોભી લંપટ મારે ફેરી. પાઈ મળે તો સોમજણો ને કર્ણ રાજા કઈ બોલાવે, યજમાન આગળ યાચન કરે છો તમે મા બાપ તોલે. અમારે આસરો છે તમારો ને ભિખારી ના બોલ કાઢે, જીવારો અમારો છે તમ થકી કર જોડી શીશ નમાવે. ઋષિ જયમુનિ ત્યારે જન્મેજય રાજાને સંભળાવે છે કે હે જન્મેજય રાજા, આ યાન પર્વનો મહિમા ધ્યાનથી સાંભળજે. શ્રોતાજનો, આ સતયુગની વાતો, શાસ્ત્રમાં લખેલી વાતો, ઋષિ મુનિઓની સંભળાયેલી વાતો હું આપના સમક્ષ આ આપણા સનાતન ધર્મનું પુરાણનું જે વર્ણન કરી રહ્યો છું, જે આપને હું પોતે આ કથા સંભળાવી રહ્યો છું, એમાં કોઈ બોલ બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શુદ્ર એ પોતાના માથે ન લે કે આ તો અમને જ ધારીને કહ્યું છે, એટલી મહેરબાની રાખજો અને આપણા તમારા ભાઈ શંકરપુરીને તમે માફ કરશો, કારણ કે શાસ્ત્રની વાતો જે લખેલી છે અને જે સાંભળી છે એ પ્રમાણે કરવી જ પડે છે. એમાં હું આપ સર્વેની માફી ચાહું છું, કારણ કે આ કલિકાળ એવો છે ભાઈ. ઋષિ જયમુનિ ત્યારે કહે છે કે આ યાન પર્વનો મહિમા જન્મેજય રાજા, અને કળિયુગના બ્રાહ્મણો કેવા હશે એની તને કથા સંભળાવું છું. એ આગળ પણ સંભળાયો. આ બધા લક્ષણો કળિયુગના છે, એ બધાનું મન વિફળ કરશે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શુદ્ર. શુક્લ થઈને શૂદ્રનું જમશે. સતયુગમાં શૂદ્રનું બ્રાહ્મણો જમતા નહીં, પણ હવે બ્રાહ્મણો શૂદ્રનું જમી લેશે અને બધાનું દાન લેશે. બ્રાહ્મણ ઈશ્વરે ઉચ્ચ પદવી આપેલી છે, એનું એને અભિમાન રહેશે નહીં. વિપ્રો પોતાનું વિપ્રપણું બ્રાહ્મણપણું દર્શાવવા નિત્ય પોતે ષટકર્મ કરશે, પણ પોતાની જાતિનો એ ધરબોળ ધર્મ પોતે થોડો ભેળો ગાલશે, ભસ્મ ચોળશે, ટીલા તાણશે, પણ પોતાની જાતિનો શું ધર્મ છે, કર્મ શું છે એ પાળશે નહીં. લક્ષ્મી માટે એ પોતાનો અવતાર બાળી દેશે અને પોતે કર્મથી ઉતરી જશે. દેખાડવા માટેના કર્મો હશે એમની જોડે. દસ શૂદ્રોનું રાંધી અને પોતે એકલો ભોજન કરી અને પાઈ દક્ષિણા માટે બ્રાહ્મણ બનશે. આવા કુટિલ થઈ જશે, કપૂત થઈ જશે બ્રાહ્મણો. સમય આવશે ત્યારે, કળિયુગનો આવો સમય આવશે.
યજમાન એવું જાણશે કે બ્રાહ્મણો જમાડ્યા છે અને એવી રીતે બ્રાહ્મણના વેશ ધારણ કરી અને શુદ્ર જાતિનો કે બીજી કોઈ પણ જાતિનો જમશે ને એ પણ પાઈ પાઈ દક્ષિણા માગશે. યજ્ઞ યાજ્ઞાદિત હોમ હવન ગોતવા સારું ભમતો રહેશે જગતમાં. પાઠ પૂજા કરવાનું મળે ક્યાંય મંદિરમાં બીજે એવી આશા એ ધારશે, કોઈ મને પગારથી રાખે, કોઈ એમ રાખે, અને જો કોઈ પાઠ કરવા બેસાડે તો એ ત્યાં ગપાટા મારશે, હોઠ ફફડાવશે અને પાઠ બતાવશે. એનો જીવ તો દસે દિશાએ ભમતો હશે, પણ યજમાનને અવળું સમજાવશે. પ્રપંચથી એવો સમય આવશે. હોમ હવનમાં પોતાના જ પક્ષના એ બ્રાહ્મણોને લઈ જશે, કારણ કે પોતાના પક્ષના હોય એટલે ના આવડ્યાની તો કોઈ ચિંતા નહીં. એમનું એમ જેવું આવડે એવું ગાવશે. અભણ સગાને એવી રીતે સાથે લઈ જશે અને ગૌમુખીમાં હાથ ઘાલીને બેસાડી નાખશે. એવું પોંગળ ચાલશે. એમ હાથે કરી અને આ બ્રાહ્મણો એવો કળિયુગ આવશે કે અતિ ઈર્ષાળુ, લાલચું, લોભી, લંપટ થઈ જશે. પાઈ મળે તોય એ કર્ણ રાજા કહીને યજમાનને બોલાવશે ને યજમાનની આગળ યાચના કરશે કે તમે તો અમારા મા બાપ તોલે છો, અમારે તમારો આશરો છે. એ ભિખારીના એવા બોલ કાઢશે, એવો સમય આવશે. જીવારો અમારો છે તમારાથી એમ કહીને કર હાથ જોડીને શીશ નમાવશે, એવો કળિયુગમાં સમય આવશે. નીચા નીચા જ દાન લે અને પ્રેતોનું રાંધેલું ભોજન હશે એ પણ પોતે કરી નાખશે. શૂદ્રનું સૂતક ગયા પહેલા એનું અન્ન રાંધીને જમશે. બીજી અવર જાતિઓના, શૂદ્ર જાતિઓના પણ સાધુ થશે ને સાધુ મુડાઈને નગરમાં નગરમાં આવશે. એનો મહિમા બ્રાહ્મણો વધારશે, પોતે એમના દાસ થશે. સાધુ જમે એની જોડે જ જમવાની એ પૂર્ણ આશા રાખશે. સાધુની જોડે બેસીને જ બ્રાહ્મણો જમ જમવાની આશા રાખશે ને એવો સમય ચાલુ થઈ ગયો છે. ટહેલ ટકોરો ઘેર ઘેર કરે, મહાત્મા છે એમ એ ભાગશે. ભલે ઠગ મહાત્માના વેશમાં ભલે બીજી જાતિનો ઠગ વિદ્યા કરતો હોય, કર્મથી મહાત્મા ન થયો હોય તોય કે આ તો મહાત્મા છે. એમ જ્યાં ત્યાં મહિમા વધારીને જોડે જમવા જાય, સારી રીતે સેવામાં રહી વધારે મહિમા.
પહેલું પીરસવાનું બ્રાહ્મણને ને સાધુને પીરસાવે, વિપ્રોને પહેલું જમવાન દે ને સાધુને ખવડાવે. ચંદન ચર્ચાવે સાધુને આરોપાવે હાર, નીચને પાસે રહી નમાવે વાડકના કુમાર. પોતાના ભૂષણ પોતે ખોઈને પરને ઉપમા આપે. જાતે જાતનું ઉઘાડે ને અન્યને છિદ્ર બતાવે, પોતે પણ દેખાય એવા હાથે કરી જણાવે. જાતે જાતિ ના જણાવે ને આંખમય દેખાઈ, પરપંચને જૂઠ ડગલે કપટ કાળ જમાઈ. એમ અતિ અવગુણ ભરેલા નીપજે વાડવ સુત, વ્યસની વ્યભિચારીને વાંકાવળી આકરા ભૂત. બ્રાહ્મણ કેરી ભામિનીઓ તે ભમસે ઘેર ઘેર, ખભે ખડીયો નાખીને ફરશે પુરુષ કેરી પેર. શુદ્રોની સુવાવડ કરશે ને કંઈક કાસડા ધોશે, શુદ્રોના એઠા વાસણ યુટકે ને ધનકા જવા જાશે. ઘેર ઘેર જઈને રાંધણ રાંધન નહીં ગણે સૂતક છોસ, હસી રમી યજમાનો રીઝવે ને ધારે ન દિલમાં દોષ.
ઊંધા સતાવે વિશાળ કરાવે, કોઈ તણા એ છોડાવે, કોઈ તણા ઘર ભંગાવે ને કોઈના ઘર મંડાવે. એવી અતિ ઉત્પાત વાળી વિપ્રની વામાં થાશે. બ્રાહ્મણના બાળક તે તો દુર્જન સંગે જાશે. બેઉ શેડે પીતાંબર પહેરને વિચિત્ર રાખે કેશ, લલાટ લુખા લઈને ફરશે ને ધરશે યવનનો વેશ. રાજદૂતો થઈને રહેવાના વિચિત્ર વેશ કરશે, વર્ણમાં નહીં ધર્મમાં નહીં એવા થઈને ફરશે. મહારાજ કહે તો માઠું રે લાગે ને રખે કો ભિક્ષુક ભાળે, ઉપવીત દેખાશે તેને માટે કોટે કેડે વીંટાળે. એવી રીતિ વિપ્રની થાશે ઓરે કુંતી તન, કળિયુગ કુબુદ્ધિ દેવોનો કહે છે જગજીવન. પોતાની જાતમાં જ એકબીજાના નહીં થાય, એકબીજાની અદેખાઈઓ કરશે, એકબીજાના સગપણ ભંગાવશે, બીજાની જોડે મોકલવા માટે એકબીજા એવી ખણખોદાઈ કરશે, એકબીજાના પ્રપંચ થશે, જૂઠ જૂઠ ડગલે ને પગલે કપટ હશે કાળજામાં. એમ ખૂબ અવગુણ ભરેલા બ્રાહ્મણોના પુત્રો આવતા કળિયુગમાં નીવડશે, વ્યસની થશે, વ્યભિચારીઓ થશે, આકરા ભૂત થઈ જશે, એવું ભગવાન શ્રી કૃષ્ણ પાંડવોને સમજાવે છે કે કેવું કેવું થશે. બેઉ છેડે પિતંબરને પહેરશે, વિચિત્ર પ્રકારના માથે કેસ રાખશે, લલાટ તો ખાલી લુખા લઈને ફરશે, ટીલા ટપકાએ લાગ આવે તો કરશે નહીં, અને યૌવનનો વેશ ધરીને ફરશે, રાજદૂતો થઈને રહેશે, વિચિત્ર વેશ કરશે, વર્ણમાંય નહીં ધર્મમાંય નહીં એવા થઈને ફરશે. કોઈ એમને મહારાજ કહે તો માઠું લાગશે, રખે ને કોઈ ભિક્ષુક ભાળે, ઉપવિત દેખાશે નહીં એ માટે કેળે ને કોટે વીંટાળી વીંટાળીને ફરશે માળાઓ. એવી રીતે બ્રાહ્મણોની એવી ગતિ થશે. કુંતીના કુમાર, કળિયુગ તો દેવતાઓને પણ કુબુદ્ધિ આપશે એવું ભગવાન કહે છે. હવે ક્ષત્રિનંદન કેરી બુદ્ધિ બતાવું તમને, કળિયુગમાં કેવા થશે તે કહેવા ઈચ્છા અમને. ભગવાન કહે છે હવે આગળ તમને ક્ષત્રિનંદનની બુદ્ધિ બતાવું છું, એમની બુદ્ધિ કેવી થશે ને કળિયુગમાં એ કેવા થશે એ કહેવાની મારી ઈચ્છા છે તમને. ઈચ્છા છે કહેવા તણી એ તમે સુણો યુધિષ્ઠિર રાય, વ્યાસ વલ્લભ વાણી વદે એ મારા શ્રવણ કરો શ્રોતા. આગળની કથા ચોથા કડવામાં શ્રવણ કરશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.